સુરતમાં સંગીતા પાટીલનો તેમના જ મત વિસ્તારમાં વિરોધ થયો છે. ફાટક ખોલો, ફાટક ખોલોના નારા સાથે લોકોએ વિરોધ કર્યો છે. નેતાઓ પ્લેનમાં અવરજવર કરે છે અને સ્થાનિકોને ચાલવા માટે રોડ સુદ્ધા નથી ના સ્થાનિકોએ આરોપ લગાવ્યા છે. ધારાસભ્ય બિહાર ચૂંટણી પ્રચારમાં અને લિંબાયત અને નવાગામના લોકો હેરાન થઈ રહ્યા છે. સંગીતા પાટીલ બિહારના ધારાસભ્ય છે કે લિંબાયતના, જેવા નવાગામના લોકોએ તેઓ બોલીને વિરોધ નોંધાવ્યો હતો. વારંવાર રજૂઆત છતાં સમસ્યાનું નિવારણ નહીં આવ્યું હતું. એક મહિનાનું કહી 6 મહિનાથી ફાટક બંધ છે. નવાગામ રેલવે ફાટક, આરડી નગર ફાટક બંધ હોવાથી સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. શાળામાં જતા વિદ્યાર્થીઓને, કામ ધંધે જતા શ્રમિક પરિવાર સભ્યોને મુશ્કેલી પડી રહી છે. ફાટક ખોલો, ફાટક ખોલો સાથે સ્થાનિક મહિલાઓ અને વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરાયો હતો.
છે, અમે રામેશ્વર નગરમાં રહેવાસી છે, 22 તો 23 વર્ષ થઈ ગયા છે. યાના જો નેતાઓ છે, સંગીતાબેન પાટીલ છે, નરેન્દ્ર ડાક્ટર છે, આ લોકો બધા બિહારમાં ગયા છે. આ લોકો આસમાનમાં ઉડે છે અને મારી જનતા પેડલ ચલવામાં તકલીફ, આ લોકો રસ્તા બંધ કરે છે, તો આ લોકો શું મતલબ? અમે ચુનાવથી જીતે છે, આ લોકોને મત માંગવા કેમ આવે છે અમારી પાસે?
સમારકામ માટે બંધ કરાયેલો નવાગામ આરડીનગરના ફાટકનું આપ દ્રશ્યો બતાવીશું કે આ પ્રમાણે છે. છેલ્લા 6 મહિનાથી ફાટક છે તે બંધ કરી દેવામાં આવ્યું છે. આજુબાજુના જે શાળામાં ભણતા વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તે લોકોને આ ફાટક ક્રોસ કરીને પેલી બાજુ જવા માટે કેમ મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક અહીંના જે લોકો છે તે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તમામ જે આજુબાજુના સોસાયટીના રહીશો છે તે લોકોની એક જ માંગ છે, ફાટક ખોલો, ફાટક ખોલો. તે માટે રજૂઆત કરવા માટે તમામ ધારાસભ્ય, કોર્પોરેટરને રજૂઆત કરી છે, છતાં તે લોકોની સમસ્યાનું નિવારણ નથી આવ્યું. કેટલીક મહિલાઓ છે, આપણે એમની સાથે જ વાત કરીશું. જી માસી, શું સમસ્યા થઈ રહી છે અને આપ ક્યાં રહો છો?
એ ફાટકના પાસે છે ની, લક્ષ્મણનગર.
શું સમસ્યા છે?
અમે ફાટક ખોલવાનું છે, છોકરી લોકને જવા માટે તકલીફ થતી છે ની ઈ સ્કૂલમાં. એ ફાટક એક વર્ષથી બંધ છે, તે સુધી અમે સબ્જીવાળા કઈ નથી આવતા છે. એ બાજુ બધી બાજુ તકલીફ છે. અમે તે બાજુ કામ પર જતા છે, તે બાજુ બી રિક્ષાવાળા નહીં છે. ફરી જાય તો વધારે ભાડું લાગે છે. એ બાજુથી જતું તો 10 રૂપિયા ભાડું લાગતું હતું, તે બાજુથી ફરીને જતું છે તો 20 રૂપિયા ભાડું લાગતું છે. અમે કમાવાનું ની ખાવાનું ની છોકરા લોકોને શું કરવાનું, ભણવાનું કેવી રીતે? હા, છોકરા લોકોને તો અમે ખવડાવવું પડશે. આ લોકનો આવે આટલું ભાડું વધી જશે તો ક્યાંથી લાવવાના પૈસા આટલા? અમારા કઈ પગાર વધારે થોડી છે.
જી માસી, શું સમસ્યા છે? હજી જે પ્રમાણે તમામ જે રહીશો છે અહીં જે ઉપસ્થિત છે, આપણે એમની સાથે જ વાત કરીશું. શું સમસ્યા છે ભાઈ?
અહીંયાની સમસ્યા એ છે કે અહીંયાથી રોજની હજારો પબ્લિક પેલી બાજુ જાય અને ત્યાંની પબ્લિક અહીંયા આવે. રોજના 2000 લોકો આ ફાટકના અવર જવર માટે વાપર કરતા છે રોજે રોજ, બરાબર. આ લોકોએ આપણા અંડરપાસ ચાલુ કર્યું એ દિવસથી ફાટકની તારીખ આપી, એક એક મહિના, એક એક મહિના, એક એક મહિના, એક એક મહિના, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ એમ આપતા હતા. એક દિવસ અચાનક આવીને રેલવેના અધિકારી આવીને આવું બેરિકેડ લગાવવા લાગ્યા કે ફાટક કાયમ માટે બંધ કરવામાં આવ્યું છે. આ ફાટક કાયમ માટે બંધ, લોકોને જાણ કેમ નહીં કરી? હા, અહીંયા બોર્ડ મારવું જોઈએ ને ભાઈ, ફાટક કાયમ માટે બંધ કરવું છે એમ. હા, અહીંયાના અમે લોકો ધારાસભ્ય પાસે બી ગયેલા, બરાબર? ધારાસભ્ય બિહારમાં છે, અહીંયા જે નગર પરિષદ છે એ બી બિહારમાં છે. અહીંયા સ્થાનિકની સમસ્યા સંભળાવો કોણ છે? બિહાર આ ચૂંટણી લડેલા છે કે અહીંયાથી છે? પ્રતિનિધિ અહીંયાના છે અને બિહારમાં ગયેલા છે એ લોકો. તો અહીંયા અમારી એક જ માંગણી છે, અંડરપાસ છે એ જામ થાય છે. નાના નાના છોકરા અહીંયાથી 3 કિલોમીટર ફરીને જાય સ્કૂલમાં. પેલી બાજુ દસેક સ્કૂલ છે, આ બાજુ સ્કૂલ છે, પેલી બાજુ બજાર છે, આ બાજુ બજાર છે, તો લોકો કેવું કરશે? આ ફાટક 30 વર્ષથી ચાલુ હતું, ખાલી માત્ર ને માત્ર એક જ ફાટક હતું, આ 30 વર્ષથી હતું. અંડરપાસ હમણાં બન્યું, પછી આ ફાટક તો રેગ્યુલર ચાલુ જ જોઈએ જ, કેમ કે અંડરપાસમાં જામ થાય છે, 2-2 કલાક, 1-1 કલાક માણસ ટ્રાફિકમાં ફસે. અને નાના નાના છોકરા છે સ્કૂલમાં જતા હોય, એ અંડરપાસમાંથી કઈ થાય તો એની જવાબદારી કોણ લેશે? અમારે એમ જ કેવું છે, આ ફાટક છે રેગ્યુલર ખોલવું જોઈએ, કેમ કે હજારો પબ્લિક અહીંયાથી જાય છે, હજારો પબ્લિક ત્યાંથી આવે છે. અહીંયાથી લોકો કામ પહેલી બાજુ, ત્યાંના લોકો અહીંયા આવે છે. અમારે એક જ માંગણી છે, આ ફાટક ખોલો. આ ફાટકને કોઈને તકલીફ નથી, કોઈને આરફેક નથી, કઈ નથી. ખાલી અમારી એક જ તકલીફ છે, ખાલી ફાટક ખોલો. આવવા જવા માટે રિક્ષાનો વાપર થાય, બધું વાપર થાય. અમારું રેગ્યુલર વાપર હતું એ વાપર ચાલુ કરો અમારું.
આરડીનગર ફાટકના આજુબાજુના રહીશોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ફરી એક વખત આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું કે જે અહીંના રહીશો છે આજ વર્ષોથી આ જ ફાટકનો ઉપયોગ કરતા હોય છે અને અહીંથી પેલી બાજુ જવા માટેનો જે આ રસ્તો મુખ્ય રસ્તો ગણાતો હતો, પરંતુ અત્યારે હાલ છે અહીં બેરિકેડ કરી દેવામાં આવી છે કે જેથી કરીને અહીંના લોકો પેલી બાજુને જાય અને પેલી બાજુના લોકો આ બાજુના આવે તે માટેનું આ બેરિકેડ છે. પરંતુ લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર કે તમામ રહીશોને એક જ મુશ્કેલી પડી રહી છે કે જે વિદ્યાર્થીઓ છે તે આમથી તેમ જવા માટેની જે તે મુશ્કેલી પડી રહી છે અને તેના કારણે લોકોને ક્યાંક ને ક્યાંક સમસ્યા થઈ રહી છે. પરંતુ અહીંના જે રહીશો છે તે લોકોની એક જ માંગ છે કે આ ફાટક ખોલવામાં આવે, જેથી કરીને તે લોકોની મુશ્કેલી દૂર થઈ શકે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.